છે કે બીતે સંબત સહસ સતાસી, સત્યાસી હજાર વર્ષ પછી ભગવાન શિવની સમાધિ ખુલી. અને જ્યાં સમાધિમાંથી જાગૃત થયા એટલે મુખારવિંદમાંથી પ્રથમ શબ્દ પડ્યા રામ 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 શબ્દની જ્યાં ગુંજ થઈ. અને આજ સતીને એમ થયું કે મારો નાથ જાગી ગયો. પણ તુલસીદાસજી અહીંયા ચતુરાઈ ભરી વાણીથી લખ્યું છે કે હવે સતીના નાથ નહીં, હવે તો જગતનો નાથ જાગ્યો છે. જાને હું સતી જગતપતિ જાગે, આખા જગતનો નાથ ભગવાન શિવ જાગી ગયા છે. જેવા જાગ્યા એટલે તરત સતી પાસે આવ્યા છે. અને જ્યાં પાસે આવ્યા, ડાબી બાજુનો બેસવાનો અધિકાર પત્નીનો છે. જ્યાં ડાબી બાજુએ બેસવા ગયા મેરે ભાઈ બહેન, ઘટના એ ઘટી. શિવજી મહારાજ કહે છે કે સન્મુખ બિરાજિત થાવ. સતી ન સમજ્યા તો એક આસન હતું, એ સન્મુખ બિરાજિત કરી દીધું. સતી સામે બેઠા છે. સામે આસન નાખી અને ભગવાન શિવે એવું બતાવી દીધું કે હે સતી, ડાબી બાજુએ બેસવાનો અધિકાર તમે ખોઈ ચૂક્યા છો. હા, અને એટલા માટે હવે તમે સન્મુખ બેસો. સન્મુખ બેઠા. આ જગતનો ભોળિયો દેવ, દેવાધિ મહાદેવ આજ વિચાર કરે છે કે હજી પણ જો સતી માની જાય અને એ સ્વીકારી લે કે મેં રામની પરીક્ષા સીતાના સ્વરૂપે લીધી હતી, તો હજી પણ એનું અકલ્યાણ થતા બચી જાય. એટલા માટે સત્યાસી હજાર વર્ષ પછી ફરીવાર રામકથા શરૂ થઈ છે. કૈલાસના શિખર ઉપર શિવજી મહારાજનો છેલ્લો પ્રયત્ન. મનમાં વિચાર કરે છે ભગવાન શિવ કે કુંભજે કથા કરી અને ન સાંભળી, કાંઈ વાંધો નહીં, ચાલ હું કથા કરું, એનો પતિ છું. હા, અને કૈલાસના ખોપરા ઉપર સાહેબ શિવે કથાના મંડાણ કર્યા. અને જેવા કથાનું મંડાણ કર્યું, ભગવાન રાઘવેન્દ્ર સરકારની કથા શરૂ થઈ. તુલસીદાસજી કહે છે કે કૈલાસના શિખર ઉપરથી વિમાનો ઉડતા ઉડતા જ્યાં ગયા, હા, અને સતીએ કીધું કે પ્રભુ એક કામ કરો, કથા તો આપણે પછી સાંભળશું અને કરશું, પેલા મને બતાવો આ વિમાન ક્યાં જાય છે. મેરું ડગી જાય. હા, મને બતાવો કે આ આ આ વિમાન ક્યાં જાય છે. મને શિવજી મહારાજ કહે છે કે ઓહો, કુંભજે કથા કરીને સતી ન સાંભળે કાંઈ વાંધો નહીં, પણ હું કથા કરું અને આનું ધ્યાન વિમાનમાં જાય, પ્રયત્ન નિષ્ફળ ગયો છે. અને શિવજી મહારાજે રામની કથા પડતી મૂકી અને સંસારની કથાની શરૂઆત કરી. દેવી સાંભળો, તમારે જાણવું છે? બોલે હા. આ વિમાન ક્યાં જાય છે? બોલે તમારા પરમ પૂજ્ય પિતાશ્રીને ત્યાં જાય છે. બોલે મારા પિતાશ્રીને ત્યાં શા માટે જાય છે? બોલે મારો બદલો લેવા માટે એક યજ્ઞનું આયોજન કર્યું છે અને આ આયોજનની અંદર આપણે આમંત્રણ નથી, બધાને આમંત્રણ છે એટલે દેવતાઓ જાય છે. પણ બોલે શા માટે? અને આખી કથા ભગવાન શિવ કહે છે કે દેવી સાંભળો, બ્રહ્માજીએ જ્યારે દક્ષ મહારાજને એટલે કે તમારા પિતાશ્રીને, મારા સસરાને જ્યારે પ્રજાપતિનું બિરુદ આપ્યું ત્યારે એક સભાનું આયોજન થયું. સભાની અંદર હું પણ હતો, બ્રહ્માજી પણ હતા, વિષ્ણુ પણ હતા અને અન્ય દેવતાઓ પણ હતા. હવે દક્ષ પ્રજાપતિ છે અને પ્રજાપતિ હોવાના નાતે થોડાક પાછળથી આવે, મોડા આવે. તમારા પિતાજીને આવતા મોડું થયું, તમામ દેવતાઓ રાહ જોતા હતા. મારું ધ્યાન ભગવાન રામના સુમિરનમાં હતું, મારી આંખો બંધ હતી અને તમારા પિતાજી આવી ગયા. જેવા આવ્યા એટલે તમામ દેવતાઓએ ઊભા થઈ અને સ્વાગત કર્યું. મારી આંખો બંધ હતી, અજાણતા હું ઊભો ન થયો અને આનો બદલો લેવા માટે ભરી સભામાં દેવી તમારા પિતાજીએ મારું અપમાન કર્યું. દેવતાઓની સભાની અંદર તમારા પિતાશ્રી એવું બોલ્યા કે ક્યાં મારી ફૂલ જેવી દીકરી અને ક્યાં આ બાવળિયા જેવા વરરાજા સાથે મેં પરણાવી દીધી, જેને નાના મોટાનું ભાન નથી, કોઈ સન્માનની વ્યક્તિ આવે તો એનો ઊભો થવાની ભાન નથી, અને આનું મને ભારોભાર અપમાન લાગ્યું છે, આનો બદલો હું જરૂરથી લઈશ. આમ કહી અને પ્રજાપતિ દક્ષ એટલે કે તમારા પિતાજી પગ પછાડતા પછાડતા એ સભામાંથી નીકળી ગયા અને એ અપમાનનો બદલો લેવા માટે તમારા પિતાજીએ કનખલ ક્ષેત્રમાં યજ્ઞનું આયોજન કર્યું છે અને આ વિમાનો ત્યાં જાય છે. અને મને તો એવું લાગે છે કે દરેક દેવતાઓને પત્રિકાની અંદર દાદા તાજા કલમ કરીને લખ્યું હશે દક્ષ મહારાજે કે જેટલા દેવતાઓ તમે આવો એ કૈલાસ ઉપર થઈને આવજો, આમ જેથી કરીને શિવને ખબર પડે મારા ઘરે કંઈક છે એમ.
આ વાત કેવી થઈ ખબર? બે ભાઈઓ નાના મોટા ભાઈ બોલતા ન હોય, એકાબીજાને અણબનાવ હોય અને કદાચ ન બોલતા હોય, અને નાનાના ઘેરે દીકરીના લગ્ન હોય તો પછી તમે જોજો એ મોટાના ઘેરે પત્રિકા ન લખે, પણ મોટાના પાડોશીના ઘેરે ખાસ લખે. આવી ઘટના આપણા સમાજમાં ક્યાંક ક્યાંક જોવા મળતી હોય. બે ભાઈઓ બોલતા ન હોય એટલે પાડોશીના ઘેરે ખાસ પત્રિકા લખે. હા, અને એ આખું ઘર આવે ગાડી લે, તમારા વગર તો અમારો પ્રસંગ અધૂરો રહે, સૂનો સૂનો રહેશે, તમારે તો અમારા ઘરે દીકરીનું લગ્ન છે એટલે આવવું જ પડશે, તમારા વગર તો બધું નકામું છે. એટલી બધી તાણ કરે, એટલી બધી તાણ કરે ને પછી જાય ગાડી લઈને. પેલા આમ જાય, હજી પાદર ન પહોંચે, પાડોશી એવા હોય જમરૂક જેવા, એ તરત પાછો મોટાના ઘેરે જાય પત્રિકા લઈને. તમારા નાના ભાઈના ઘેરે પત્રિકા લગ્ન છે ને પત્રિકા આવી છે, અમારે તમારે પત્રિકા આવી કે નહીં, આવું ટપકું મૂકે. પછી મોટા ભાઈને કહેવાનું મન થાય કે ભાઈ અમારે નથી ને એટલે જ તારે ત્યાં જવાનું થાય છે, બાકી તારા પગલા ત્યાં હોય અમારા ઘરમાં. દેવતાઓ વિમાન લઈ અને જાય છે. આ વાત જ્યારે સાંભળી અને સતીનું મન આમે વ્યથિત છે, અને વ્યથિત મનથી આજ સતી જવાની ઈચ્છા દર્શાવે છે કે મહાદેવ, બોલે હા, મારે મારા પિતાશ્રીને ત્યાં જવું છે. શિવજી મહારાજ સમજાવે કે દેવી સાંભળો, જ્યાં આમંત્રણ ન હોય ને ત્યાં ન જવાય. સતી કહે છે કે મારે જવું છે. શિવજી મહારાજ કહે છે કે બિના આમંત્રણ જઈ શકો. રામાયણમાં બહુ સારામાં સારી ચોપાઈ આવી છે, મારે ને તમારે સમજવા જેવી ચોપાઈ. થોડી ધ્યાન સે કથા કો સુને મેરે ભાઈ બહેન. આ સંવાદની અંદર એક વાત એવી થઈ કે ચાર જગ્યાએ વિના આમંત્રણ જાવું. કઈ? જદ્યપી મિત્ર પ્રભુ પિતુ ગુરુ ગેહા, જાય બીનુ બોલે હું ન સંદેહા. દેવી સાંભળો, ચાર જગ્યાએ વિના આમંત્રણ જવાય. એમાં પેલું જદ્યપી મિત્ર, તમારા મિત્રના ઘરે કંઈક માંગલિક પ્રસંગ હોય અને મિત્ર શરત ચૂકથી પત્રિકા લખતા ભૂલી ગયો હોય તો આમંત્રણની રાહ નો જોવી, પહોંચી જવું. રામચરિત માનસ કહે છે.
ઘણા ઘણા મિત્રો એ હોય કે અમારે ક્યાં આમંત્રણ છે? નહીં, આમંત્રણની રાહ મિત્રના ઘરે ન જોવાય. તમને આમંત્રણ મળ્યું હોય તોય ભલે, ન મળ્યું હોય તોય ભલે, આવડું મોટું કામ હોય, શરત ચૂકથી કદાચ ભૂલી ગયા હોય તો શું થઈ ગયું, પહોંચી જાઓ. રામકથા કહે છે. બીજું મિત્ર, બીજું છે પ્રભુ. પ્રભુ એટલે ભગવાન, ઈશ્વર, પરાત્પર બ્રહ્મ. ઈશ્વરને કેન્દ્ર બિંદુમાં લઈ અને જે ધાર્મિક પ્રસંગો થતા હોય, રામકથા કહે છે કે ત્યાં આમંત્રણની રાહ ન જોવી બાપ. આપણે ત્યાં ગોકુળ આઠમ હોય, રામનવમી હોય, હનુમાન જયંતિ હોય, મહાશિવરાત્રિ હોય, આદિ આદિ જે પ્રસંગો આવે છે અને ગામના પ્રસંગો છે, મંદિરના પ્રસંગો છે, ભગવાનના પ્રસંગો છે, અને ભગવાનના પ્રસંગોની અંદર મેરે ભાઈ બહેન આમંત્રણની રાહ ન જોવી. હા, હળવું કરીને તમને સમજાવું કે આવડી મોટી કથા અહીંયા બેઠી છે વજરીવાળા દાદાને ત્યાં, તો આ કથાની અંદર આમંત્રણની રાહ ન જોવી, બહુ સ્પષ્ટ. કેમ કે આ ભગવાનનું કાર્ય છે, આ કોઈ વ્યક્તિનું કામ નથી, આ ગામા જ કામ છે. આમાં રાહ ન જોવાય, પહોંચી જવાય. અને જો કદાચ રાહ જોવો તો નવ દિવસ પૂર્ણ થઈ જશે. ભગવાનનું કામ હોય એમાં રાહ ન જોવો બાપ. અને ત્યારબાદ જદ્યપી મિત્ર પ્રભુ પિતુ, ત્રીજી જગ્યા છે. શબ્દો થોડાક સમજજો. વ્યવસ્થા ખાતર દીકરો પિતાથી અલગ રહેતો હોય, જગ્યાનો અભાવ હોય, બાપ દીકરો અલગ અલગ રહેતા હોય અને પિતાશ્રીને ત્યાં સત્યનારાયણ ભગવાનની કથા હોય, તો એવા દીકરાએ પિતાજીને ત્યાં આમંત્રણની રાહ ન જોવી. બાપાએ હજી અમને કીધું નથી, આમંત્રણની રાહ જોવાની મનાય છે. એવા એવા દીકરાએ ત્યાં પહોંચી જવું જોઈએ, પિતાના ઘરે પહોંચી જવું. જદ્યપી મિત્ર પ્રભુ પિતુ, અને ચોથી વસ્તુ છે ગુરુ. તમારા ગુરુના આશ્રમે કોઈ કાર્યક્રમ હોય, તમારા ગુરુના ઘરે કાંઈ માંગલિક કાર્ય હોય, હા, અને કદાચ જો ગુરુ તરફથી આમંત્રણ પત્રિકા ન આવી હોય બાપ, તો બિના આમંત્રણ પહોંચી જાઓ. આ ચાર જગ્યા એવી છે ત્યાં તમે બિના આમંત્રણ જઈ શકો.